ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજે તમને હે ને દેશી જુગાડ દેખાડું જે નિકુલિયા બનાવ્યો કાલનો. એ કોણ ખબર? પાડા માટે. પાડાને આપણે દોરડું બદલવું હતું ને, પણ આજ થોડો દેશી જુગાડ કર્યો. આ જોઈ લો, દેશી જુગાડ આઈ રે જવું. આટલા ગળામાં થોડી હોકળ અને એની આ ભાગ આખો જે બાંધવાનો આવે ને એ કન દોરડી રહી ને, ખાટલાની દોરડી પડી હતી ને જૂની, એ રી વણી નાખી એટલે એકદમ હોકળ ટાઈપની મજબૂત કરી નાખી, તૂટે નહીં એની માટે, હે ને. અને કહેવાય દેશી જુગાડ. ગુડ મોર્નિંગ કાળી, ગુડ મોર્નિંગ તો કહી દે. હાલ હાલ શેટી હતી ને તારે બોલતી આવતી હતી કે હે ગાઈસ ને આવું બધું બોલતી આવતી હતી ને લગતી આવી ને એટલે બંધ થઈ ગઈ. અરજી. હા.
મારવા તો કરું.
ના મારે ચો મારે.
મને બીક લાગે.
આવવાનો ડલે.
આ પોલા ભાઈ, હવે ભાઈ ખાવું એટલે.
એ તો નહીં મારતો એટલે અડી રહ્યા. ફેરથી અડ માથામાં માથામાં હળવે કરીને અડ, હળવે કરીને.
ના, હું તો મારવા આમ ખબર તું પેલા મારવા આવ્યો તો.
જન સાર નાખ રહ્યા કે જો.
ના, મારી નહીં નાખી જા. બોલી પૂરી ભાઈ.
જો હવાર હવારમાં ખેલ ચાલુ કર્યો.
મેરી વોશિંગ.
બેસી જા ઉપર.
ના, બે પાડી જાય.
અને ઓયનું ચક્કર મારવું એ તો પરમાનન્ટ હે, કાયમ માટે છે આ રહ્યું. હોય પણ પાણી પીવાનું છે, ગરમ પાણી પણ મેં દીધું એના માટે. ભૂરી જો. ભૂરી બિચારી આજ તો ઠંડી નહીં એટલે બધાને બહાર બધી નહીં ખબર. જો બે જણા જોઈ લો ખાલી, બે જણા જેવા ઊભા છે. એક જ પોઝમાં ઊભા હોય ને બધા. તો ગઈ સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગયો હું અને નાસ્તામાં સેવ નાખીને મરચું બનાવ્યું. સેવ નાખીને મરચું અને ખાઈને આપણે જવાનું છે પોણી વાળવા. એ પણ થોડું શેટું હોય એટલે ખાઈને જવાનું હોય નાસ્તો કરીને. તો એને મરચું, આ થોડી ઠંડી રોટલી પડી હોય અને રોટલી. તો કઈ છે ને પોણી વાળવા આવ્યો તો પોણીનું હાલ કેન્સલ થયું થોડું. જો પોણી છે ને વાળવાનું લગભગ બાર વાગે, તો હવે પાછું જવાનું હોય ઘરે. એટલે પાછું હવે ઘરે ખાઈ રહીને પછી પાછું આવવું પડશે. હવે ડાયરેક્ટ ટ્રેક્ટરમાં જ જવાનું.
હું અને પોણી પોણી તો મારા માહોની વાળતા હતા, પણ હું દવા છોડતો હતો, પણ એક પંપ છોટ્યો અને પછી બંધ રાખ્યું, જેમ કે જેટલું પીવે ને એટલી છોટવાની છે. એટલે પોણી વાળે જવાનું, છોટે જવાનું, અને પોણી એ છૂટું જાય જાય. અરે પાવડો, પાવડો નહીં પણ પાવડી કહેવાય રી. આમ પોણી હેડી જાય રી. અને આ પોણી રહ્યું ને ત્રણ રેલાનું પોણી આટલું આવે જો, ત્રણ રેલા થાય ને એટલે એક રેલામાં આટલું પોણી આવે અને આટલું આટલું બીજી બે જગ્યાએ જાય, તાણે ત્રણ રેલા પૂરા થાય. તો ગાઈસ છે ને આજ તમને એક વાત કહું, જે બોરનો ત્રણ રેલાનું પોણી આવે ને એ ચેવી રીતના વાળતા છે આજ હું તમને કહું. બોલો, મેં એક બે ઓળામાં પોણી વાળ્યું હતું અત્યારે, તમે જોઈ લો ખાલી. આ ઓળો મેં અત્યારે હાલ જ દમું વાળ્યું, પેલા શેઢે આ ચારામાં પોણી આવે રહી અને આમાં મેં હાલ બદલાયું. અને આમાં કેટલો ટાઈમ થયો છે ખબર હે? આમાં શેઢેથી આટલે આવવા સત્તર મિનિટ થઈ ગઈ બોલો આટલા. અને પોણી આવી તું સાડા બાર વાગ્યાનું, અત્યારે લગભગ વાગ્યા હે બે ને દસ થઈ અત્યારે. એટલે રેલો આવવામાં ટાઈમ થયો અને બે ચારા પીધા ગણ લો કેટલો ટાઈમ થયો, એક કલાક ઉપર નીકળી ગયું તારને એક ચારો પૈના બે ચારા પાયા હે, કેટલો ટાઈમ થયો કહેવાય. અને હજી ત્રીજામાં વાળ્યું, હજી તો આખું ખેતર પડ્યું, <laughs> એક આખું આ ખેતર પડ્યું છે અને પેલો ખૂણો પણ થોડો બાકી છે, તારી પાણી પી ચાણ રહે. આ વિચારવાની વાત નહીં. એક પાણી પીધા પછી વાંધો નહીં, પણ જે પહેલું પાણી હોય ને એમાં તમે જોઈ લો કેટલી વાર થાય. અમે પલાવ મારેલું ખેતર હોય એટલે પાણી જેટલું જાય અંદર, આમાં વધારે પાણી જાય. એટલે હું હું શાંતિથી ફોન લઈને બેઠો હતો. મેં દવા છોટી ત્રણ ચાર ચાર દવા છોટીને મેલી હતી. મેં કીધું ફટાફટ છોટી દઉં, પણ નહીં, ફટાફટ નહીં, આ સોટ તમે હોજ પડી જાય લાગે. દવા છોટતા નહીં પણ પાણી પાવતા જવું, જેટલું પીવે ને એટલી દવા છોટવાની હોય હે. એટલે મેં આપણે ચલો ખબર હે એક આ અને એક આ ચારામની આ પાળી હતી દવા છોટી. એટલે હજી હું અડધો કલાક બે ને પછી મારે દવા છોટવાનું થાય આગળ. અને હું તો કણ મારી કણ વાળતો હોય ને એ તો ફૂલ પાણી આવે, જેમ કે એ તો એક રેલાનું હોય ને પછી મોટર આમાંથી ખેંચવાનું હોય એ તરત પી જાય. અત્યારે એ પાણી જો હું વાળતો હોય ને તો એ દોમું હું પાડતો પાડતો તો છેડે પોકી ગયું હોય પાણી, અને આ જ નહીં પોકતું.
તો આમાં દવા હે ને આપણે બે આ દવા હોય મેં સોટી પાડીએ સોટું જે ઉપર ઉપર, અને આગળ એક ડબ્બો મેલેલો દવાનો, એ કારણે દવા વેડેલી ડબ્બામાં, એટલે એ ડબ્બા મેડી આવે દવા અંદર જાય. એ દવા ચીલની, જેમ કે હમણાં આ વાય દીધો અજમો વાયો, અજમો વાયો ને એ ચેડ હવે ચીલ થાય વધારે, ચીલ ના થાય ને એની દવા હે. જો પોણી ચેટલું ચેટલું જાય. તો હું દવા છોડતો હતો ને બરાબર સાડો પૂરો થઈ ગયો. મને લાગ્યું અડધમાં પડ્યું રહે, પણ અડધમાં નહીં, પૂરેપૂરો થઈ ગયો સાડો. હજુ આટલામાં ને ત્રણ પંપ આટલામાં થઈ જા. આજે હું હાલ જવું રહ્યો એ ચારામ, એથી લઈને અમાર શેઢા સુધી ત્રણ પંપ બીજા થઈ જા. હા જો, અને આ એટલું કાઠું હોય ને રહ્યું હાથ, આમાં તો હાથ દુખી જાય બોલો. બાકી જોઈ લો, નિહાળ્યા જેવું લાગુ ને એકદમ, જેમ કે નિહાળ જતો હોય ને એવી રીતના. કેમેરા પર એક પ્રેશર માર દો, કેમેરો સાફ કરો, દવાથી બે બેક્ટેરિયા મરી જાય મરી જાય. આ નેદામણની દવા હે. જો આખા ખેતરમાં એક બગલું હોય ને નાસ્તો કરવા આવ્યું આખા ખેતરમાં. ઓકે ગાઈસ, તો ને મસ્ત નહીં નાઈ જઈશું ને. આજે તો હે ને નિકુલ્યો ચોણામાં જતા નિકુલ્યો ને બધાય, એટલે શું શું લાયા તમને દેખાડવા. આજ તો હું લાયા એ પહેલાં તો સફરજન દેખાડ દઉં, કેમ કે સફરજન ખાવાનું આપણે.
ખબર દેખાય.
એ રહા એપલ, હાથમાં એપલ હે પણ જેનાથી વિડીયો બનાવી રહ્યું એપલ નહીં હાલ. તો હે ને પહેલાં તો ડોલ લાયા, એક નહીં પણ બબ્બે ડોલો લાયા હે, બે ડોલ્યો. પછી એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે કહેવાય એ આરે ચાર્જિંગ લાયા. જુઓ આ જો ચાર્જિંગ જે બહુ જરૂરી હતું, કેમ ખબર હે? પેલું ચાર્જિંગ જૂનું હતું ને, ચાર્જિંગ નહોતું થતું હરખું, એના કારણે નવું ચાર્જિંગ મેં મંગાવ્યું. કેમ કે મારા વધારે જરૂર પડતી, નિકુલિયા કરતાં જરૂર મારે વધારે પડતી હતી, એટલે મેં મંગાવી દીધું. અને નિકુલ બીજું શું લાવ્યો?
પોકળ લાય, ચીકુડી લાય.
હમ ચીકુલ જે આ જો ચીકુડી બે કિલો નાખી, પણ આ રહી ને આપણે થોડું બાકી નાખવાની કે નાખવાની. તારી ચીકુડી, હા હા. પછી એપલ ખાવું તો ચલો
પાવર જાય છે. નાખજો તને જોગણીમાં છે આગળ.
કને હા ને જોખણી માં છોકરા આલા મન શું કીધું?
એક ગાડી બેઠી હતી ને તે બાદ કોક ખો હતું કે નીચે પાવા જાય તન જોગનું હશે વાગન કી.
હમ એમ કે તો અરે હે ને ચોણામાં આવતો હતો, જતો હતો કાળી વળતો આવતો હતો ને તાણે ઇકો ગાડીમાં હતો અને એક એક બાઇક વાળો ઇકો ગાડી પહાડ હતો ને એક સોડી અંદર હતી ને એ એમ કહેતી કે શું કીધું તોથી પાહો વળી જા
આવતા હતા. તારા મોઢા ભરી લે. જોગનું હશે વાગન.
નકતન જોગણી માં છોકરા એમ કહેતો હતો. એક આ ડોલ લાયા, પછી બીજું લાયા ખબર ને એક હોકળ. અરે જો ચગાઈ રહી ને એકદમ. હમ સફરજન એ ના મળે, એ ના મળે, ખાલી હોકળ દેખાડવા આવ્યો હું. તારી હોકળ જેલો એને સફરજન ખાવું એ તમારે ખાવાની ચીજ નહીં, તમને હાલ છે તમે ખાવ કેવું. અને આપણી ભૂરી ભૂરીનું ભોજન કરે છે. અને સુરત દાદા જોઈ લો તમે ખાલી, અત્યારે ને ગરમી હે હાલે, સવારથી મળીને અત્યારે સુધી ગરમી જ છે. આજ તો આખા દાડાની ગરમી એટલી હે, હું જાણ નહીં ના એટલે પરસેવો વળવા માંડે મને. શું હે વરસાદ આવે ને? વરસાદ આવે તો નાવાનું વરસાદમાં. ઓકે ગાઈસ, તો આજે હવે બ્લોગનો કરીશ એન્ડ. બ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. આપણે ચેનલને મોનેટાઈઝ કરાવવાની ને કોઈ સપોર્ટ તમે કરતા નહીં તો સપોર્ટ કરજો. મળીએ બીજા નવા બ્લોગમાં.